કચ્છને ને નર્મદાના પાણી મામલે રાજ્ય સરકાર સતત લોલીપોપ બતાવી રહ્યું હોવાનો આક્ષેપ કરીને આમ આદમી પાર્ટીએ કચ્છની પ્રજા અને ખેડૂતોને આ મામલે જાગૃત થવા કહ્યું છે આજે ભુજ ખાતે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા કૈલાસદાન કઢવી ગુજરાતના બજેટ અંગે પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે કચ્છને નર્મદા યોજનાની પૂર્તિ માટે બાવીસ હજાર કરોડથી વધુ રકમની જરૂરિયાત છે જે સામે સરકાર માત્ર થોડી રકમ ફાળવીને નર્મદા યોજનાનું કામ ટલ્લે ચડાવી રહી છે તેમણે કચ્છ માટેની આ યોજના તાકીદે પૂરી થાય તે માટે એડી ચોટીનું જોર લોક લોકપ્રતિનિધિઓએ લગાવવું જોઈએ તેવું જણાવ્યું હતું પત્રકાર પરિષદમાં આમ આદમી પાર્ટીના રાજેશ પિંડોરિયા અંકિતા ગોર સાથે રહ્યા હતા કઈલાસનાનભાઈ ગઢવીએ ચંચળ સાથે વાત કરી હતી ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનો સ્ટેટનો બજેટ માં કચ્છને મોટે પાયે અન્યાય કરવામાં આવ્યો છે અન્યાય ક્યાં રીતે લગભગ ત્રીસ ટકાથી વધારે જ્યોગ્રફી અને વીસ બાવીસ ટકાથી વધારે રેવન્યુ ધરાવતો ગુજરાતનો આ કચ્છ જિલ્લો નો બજેટ એલોકેશનમાં પાંચ ટકાથી વધારે એલોકેશન નથી મળ્યું હવે એ લોકેશન તો ચલો રાજ્યના પ્લાનિંગ આયોજન પ્રમાણે ચાલે પણ ગુજરાતનો જે પ્રાણપ્રષ નર્મદા જે છે એનો કચ્છનો પ્રાણપ્રષ હજી ઊભો છે સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતના સૌની યોજના અને સુજલામ સુફલામ સાથે પેમેન્ટ એ કામ થઈ ગયું કામગીરી પૂરી થવાઈ છે પણ કચ્છને હજુ એના માટે કામગીરી માટે સરકાર સિરિયસ દેખાતી નથી કારણ કે સરકારને આયોજન પૂરું કરવા માટે ઓછા ઓછા બાવીસ હજાર કરોડ રૂપિયાની જરૂર છે એના સામે સિત્યાવીસો કરોડની ફાળવણી કરવામાં આવી છે હવે તમે કશો આટલો મોટો બજેટ શું કામ કે આનાથી પહેલાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને જ્યારે આ જ કામગીરી માટે પૈસા દેવા હતા તો ત્રીસ પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા પણ આને એક એક વર્ષમાં નવ નવ હજાર રૂપિયા આપવામાં આવ્યા પણ કચ્છને જ્યારે ખરા અર્થમાં આવે છેલ્લો સ્ટેપ પછી છે ત્યાં સરદાર સરોનું બજેટ જ અડધો કરી દેવામાં આવ્યો છે જેના કારણે કચ્છના પાણી જે મળવું જોઈએ કચ્છને એ ટાઈમસર નહીં મળે એક વાત અને કચ્છ જે એક બાજુ સૌકા સાથ સબકા વિકાસ સબકા સંગાથની વાતો કરવાવાળી ડબલ એન્જિનની સરકાર બધાને ધ્યાન લઈને ચાલવાની સરકાર પણ એને કચ્છને કેમ ગુજરાતથી જુદો કરી નાખ્યો છે કારણ કે કચ્છના ખેડૂતો જો એના ખેતરોમાં પાણી આવી જાય તો આજ દર વર્ષે પુસ્તાલીસ હજાર કરોડ રૂપિયાની આવક કચ્છના ખેડૂતો રડી શકે છે પણ નર્મદાનું પાણી ક્યાંય દેખાતું નથી કચ્છને બે લાખ પિંચ્યાસી હજાર એકર પિયત બનાવવાની વાત હતી એના સામે આજ તારીખ સુધીમાં કચ્છને એક ઇંચ પાણી ખેતરોમાં મળી શકે લીગલી ઓફિશિયલી ખેડૂતોના હક પ્રમાણે એ મળ્યું નથી કારણ કે કેનાલ થોડેક વિસ્તારમાં બની છે પણ સબ માઇનર કેનાલ માઇનોર કેનાલ ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ એ કામ થયું નથી જેના કારણે કેનાલમાં પાણી દેખાય છે અને પછીના ખેતરોમાં પાણી પહોંચતા નથી ખેડૂતો સરકારના પાપના ભોગે સરકારના બિન કાર્યશીલતાના કારણે આજ એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખેડૂતોને પાણી ચોરી કરવું પડે છે એટલે સરકાર પહેલી દંડવાની કોશિશ કરે છે ખરા અર્થ સરકારને દંડવાની જરૂર છે કારણ કે સરકારની આ યોજનાઓમાં આ યોજનાઓમાં ફેલ ગઈ કચ્છ જોડે સતત અન્યાય થઈ રહ્યો છે મુદ્દો માત્ર એટલો નથી નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં જ્યારે નર્મદા એવોર્ડ આવ્યો પાણીના ડિસ્ટ્રીબ્યુશન માટે ત્યારે પુસ્તાલીસ વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પાણીનો ઉપયોગ કરવાનો જે બે હજાર ચોવીસમાં પૂરું થઈ જાય છે તો બે હજાર ચોવીસ પછી જો તમે પાણીનો ઉપયોગ નહીં કરી શકો તો રી થિંકિંગ રી ડિસ્ટ્રીબ્યુશન માટે પાણી જતો રહેશે વરી ત્રણેય રાજ્યોની રાજ્યોને મિટિંગો ભરાશે તો ત્યારે તમે ક્યાં ગ્રાઉન્ડ પર પાણી માંગશો સાહેબ ગુજરાતને પાણી કચ્છના કારણે મળ્યું છે નર્મદાનું પેલા ઇન્દિરા ગાંધી કેનાલ થી રાજસ્થાન થી પાણી આવવાનું હતું ત્યારે પાણી ના આપે શું કીધું ના તમને કચ્છ થી પાણી આવશે પછી શું કર્યું કે કચ્છનો કેનાલ જે છે નર્મદા કેનાલ તમને પાણી આપશે નર્મદા કેનાલ નું પાણી હજુ એટલા વર્ષો પછી પૂછ્યું નથી ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગતિશીલ સરકાર છે તો આ ગતિશીલતામાં કચ્છની ભાગીદારી કેમ નહીં આ સામૂહિક વિકાસમાં સબકા સાથ સબકા વિકાસમાં કચ્છની ભાગીદારી કેમ નહીં છ છ ધારાસભ્ય અને સાંસદ વર્ષોથી આપી રહ્યા છે કચ્છ ગુજરાત સરકારને અને ભારતીય પાર્ટી સરકારને તો કચ્છ જોડે અન્યાય શું કચ્છના ચૂંટાયેલા પાણી નથી માંગણી નથી કરી શકતા કે શું એમને ખબર નથી પડતી જો એમને ખબર નથી પડતી તો આમ આદમી પાર્ટી એમને આમંત્રણ આપે છે કે અમને બોલાવો તમારા મુદ્દો અમે રેજ કરશું અમે તમારા વતી લડશું અને અમે લડશું જ આ મુદ્દો અમે વિધાનસભામાં ઉપાડશું અને કચ્છ ભલે મારા ધારાસભ્ય કચ્છ થી એક પણ નથી તો અમારા જે ધારાસભ્યો છે એ મુદ્દા ઉપાડશે અને કચ્છને ન્યાય અપાવીને રહેશું એવો નહીં અન્યાય વરી થયું છે કચ્છમાં ગાંધીધામ આપણે મહાનગરપાલિકા જાહેર કરી આપણે એનું સ્વાગત કરીએ છીએ એટલી જ એલિજિબિલિટી એટલી યોગ્યતા ભુજ માટે પણ હતી પણ ભુજ જોડે અન્યાય છે અમે માંગણી કરીએ કે વહેલી તકે ભુજની પણ ડિક્લેર કરવામાં આવે જેટલા પણ ચૂંટાયેલા એને એક પર બોલવાનો રાઈટ નથી આ પાર્ટીના સિસ્ટમમાં એમને ખાલી આંગળી ઉછે કરવા માટે એમને રાઈટ આપવામાં આવે છે એ તો જે આવે ને સ્વીકારી લેવો અને માર્કેટિંગ કરવું જેમ વિકાસની યાત્રા નીકળી હતી તે ગામમાં કીધું વિકાસ ક્યાંય તમે યાત્રા નીકળ્યા છો એટલે આ લો માર્કેટિંગ સિવાય કોઈ કામ નથી એમના પાસે અને સરકાર આર્થિક સરકારી એડમિનિસ્ટ્રેશન પોલીસ આ બધાથી મળીને એમને સરકારી એવી યોજનાઓ જે ખરા તો ઇમ્પ્લિમેન્ટ નથી પણ માર્કેટિંગ ઉપ થઈ છે એડમિનિસ્ટ્રેશનનો ઉપયોગ કરીને માર્કેટિંગ કરીને બજારમાં ફેરવે છે લોકોના વેચમાં અને લોકોને લાગે આવું થઈ ગયું એક જ અમારો તો બહુ સિમ્પલ સારો એજન્ડા છે શિક્ષા સ્વાસ્થ્ય અને સુરક્ષા शिक्षण सस्तु मफत सारू क्वालिटी सारा टीचरो शिक्षा स्वास्थ्य सारे मेडिकल फैसिलिटी मफत मेडिकल फैसिलिटी पांच कर लाख ने दस लाख ने मा कार ने कार्ड बता नहीं आयुष्मान कार्ड नहीं पर कच्छी या गुजराती कार्ड ले जाए ओ कार्ड तेने टोटल एक करोड़ रुपया खर्च हो, हो पांच सौ करोड़ रुपया खर्च हो बढ़ो सरकार फ्री कर सुरक्षा जेम सौ मोटी महिला सुरक्षा बात जी रीते ખાલી કચ્છની ગુજરાતમાં પણ ઘણી જગ્યાઓ મહિલાઓ પર અન્યાયની વાતો આવી રહી છે પણ સરકાર એમાં બહુ આડા આંખ આડા કામ કરે છે જે કચ્છમાં મહિલા સુરક્ષા માટે એક રિસ્કી છે ને એનાથી મોટું ડ્રગ્સ આજ આપણા યુવાનો યુવાધન ખોટે રવાડે ચડી રહ્યા છે એ આ એ ડ્રગ્સના કાળે ચડી રહ્યા છે સરકારને બધું ખબર છે કે દારૂ ક્યાં મળે છે ડ્રગ્સ ક્યાં મળે છે કારણ કે દરેક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો આટલી ખબર ન રાખતા હોય તો પોલીસ સ્ટેશનમાં રહેવા ન ધરાવતા એના પછી માહિતી તો બધી હોય છે તો પકડાય સિઝનલ છે લો સિઝનલ વર્ષમાં ખાલી ટેસ્ટ તો પાંચસો કરોડનો હજાર કરોડનો માલ પકડતા હોય તો રેગ્યુલર કંટ્રોલ કરે તો ગુજરાતમાં એક બુંદ ડ્રગ્સ આવી શકે નહીં એક ગૂંદ દારૂ વેચાઈ શકે